હર હર મહાદેવ, કેમ છો બધાય મિત્રો? Junagadhમાં 60 રૂપિયામાં જમાડે છે, સારું કહેવાય. 60 રૂપિયામાં ખાલી વિચાર કરો, પ્રેમથી જમાડે 60 રૂપિયા, 60 રૂપિયા, 60. ગમે ત્યાં તમે આવો ને 60 રૂપિયામાં જમાડે છે. Junagadh દિલદાર કહેવાય આમ. શું કહેવાય? દિલદાર. બધી એને Junagadhને મુખાઈ નથી પડતી. વિચાર કરો, 60 રૂપિયામાં જમાડે છે Junagadh વાળા, એને ધન્યવાદ દેવો જોઈએ. 60 રૂપિયામાં જમાડે છે. અમુક 100 લે, અમુક 150 લે. ગમે ત્યારે તમારે જમવું હોય એ 60 રૂપિયામાં તમારે જમાડે છે. ભોજન પ્રેમથી ગરમા ગરમ છે, લાઈવ રોટલી ધક ધકતી આમ તાવડામાંથી ઉતરે ખવડાવે છે. દાળ ભાત શાક, ત્રણ જાતના શાક. તમે ગમે ત્યારે આવો, ફરવા બરવા આવો, ભવનાથ આવો, 60 રૂપિયામાં જમાડશે. ના તમારે ને ગેરંટી. જાઓ, ચલો આવજો, જય શ્રી કૃષ્ણ.